જય જોહાર, જય જોહાર. આપણી વચ્ચે આપણા સૌના લોકલાડીલા ધારાસભ્યશ્રી, જેઓ હંમેશા પ્રજાના પડખે ઊભા રહે છે અને પ્રજાના નાના મોટા પ્રશ્નો ઉઠાવે છે, એવા આપણા આંગણે પધાર્યા છે, તો એમના માટે એકવાર એમને જોરદાર તાળીઓના ગણગણાટથી એમનું આપણે સ્વાગત કરી લઈએ. સાથે સાથે આપણા વડીલ શ્રી એવા વિક્રમભાઈ તડવી સાહેબ તેમજ આપણા ગોવિંદ કાકા તેમજ આજુબાજુ ગામથી પધારેલ ગામના સરપંચશ્રીઓ અને જિલ્લા તેમજ તાલુકાના પદાધિકારીશ્રીઓ, આજુબાજુ ગામના વડીલશ્રીઓ, ભાઈઓ બહેનો અને યુવા સાથીનો હું આજે જન જાગૃતિ કાર્યક્રમમાં આપનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. આપણે દેશને આઝાદ થઈ ગયા આજે 78 78 વર્ષ થઈ ગયા, પણ તેમ છતાં પણ આજે આપણા ઘણા બધા લોકો આજે ઓફિસોમાં, આજે ઘણા બધા જે નેતાઓ છે એ નેતાઓના ત્યાં પગે પડી પડી અને પોતાની માંગણી અને પોતાના અધિકારો માટે લડતા આવ્યા છે. એમણે ભૂતકાળમાં આપણા જ વિસ્તારમાંથી ઘણા બધા લોકોએ આંદોલનો કર્યા છે, ઘણા બધા લોકોએ ઉપવાસો કર્યા છે, પણ તેમ છતાં પણ આજે આપણે માંગણીઓ આજ દિન સુધી સંતોષાતી નથી. આપણા લોકો પોતાના હક અને અધિકાર માટે આજે જ્યારે આ ડેમ બનાવવા જે સ્થાપના કરવામાં આવી ત્યારે આપણા વિસ્તારમાંથી ઘણા બધા આપણા સમાજના લોકોએ જમીનો આપી છે. એ એમપી હોય, મહારાષ્ટ્ર હોય કે પછી ગુજરાત હોય, પણ તેમ છતાં પણ આપણા લોકોને આજ દિન સુધી ન્યાય નથી મળતો. આજે ઘણા બધા લોકોના અમારી પર ફોન આવે છે, ઘણા બધા લોકો સુસાઇડ કરવાનો પ્રયત્ન કરે છે, ઘણા બધા લોકો ટાવર પર ચડી જાય છે. એવો જ કિસ્સો આજે આપણા સમાજના એક આદિવાસી કે જેમને આ સરકારે 48 એકર જમીન લઈ લીધી, એમની જમીનો આજે આ ડેમ બન્યો એમાં એમણે જમીન આપી, આ સ્ટેચ્યુ ઓફ યુનિટી બની એમાં એમને જમીન આપી, પણ તેમ છતાં આજે ઘણા બધા રાજ્યોના અહીંયા ગાડી પ્રોજેક્ટો આવી ગયા, ઘણી બધી એજન્સીઓ આવી ગઈ, ઘણી બધી હોટલો બની ગઈ, પણ તેમ છતાં પણ આજે એ 48 એકર જમીન જેમણે ગુમાવી અને એ જ્યારે પોતાના હક અને અધિકારની માંગણી કરે છે તો એવા લોકો પર ખોટા ખોટા કેસો કરી દેવામાં આવે છે. એવા લોકોને આજે જેલની સલાખોની પાછળ મૂકી દેવામાં આવે છે. શું આપણે આપણા હક અને અધિકાર માટે આપણે જે નેતાઓને ચૂંટીને લાવ્યા છીએ, જે લોકો આજે સરકારમાં બેઠા છે, એવા ધારાસભ્ય, સાંસદ સભ્ય, જિલ્લા તાલુકાના જે પટાયેલા, જે ચૂંટાયેલા જે દલાલો છે, એ લોકોનો અધિકાર નથી કે આપણા હક અને અધિકારો આપણાને આપી શકીએ. આપણે ક્યાં સુધી ગુલામી કરશું? હમણાં એક નેતા અહીંયા ગાડી આવે છે અઠવાડિયે અઠવાડિયે અને મોટા મોટા કાર્યક્રમો અને મોટી મોટી આશ્વાસનો આપે છે. એ નેતાને હું આ જાહેર મંચ પરથી કહેવા માંગુ છું, તમે છેલ્લા 4.5 વર્ષથી આદિજાતિ મંત્રી છો, તમે શિક્ષણ મંત્રી છો, તો તમારા જ વિસ્તારમાં અને આખા ગુજરાતમાં ઘણી બધી પ્રાથમિક શાળાઓ એવી છે કે જે આજે જર્જરિત છે. ઘણી બધી શાળાઓ એવી છે કે જ્યાં 1થી 4 ધોરણના બાળકો એક જ ઓરડામાં ભણે છે. ઘણી બધી શાળાઓના ક્લાસરૂમ એવા છે કે જ્યાં 5થી 8 ધોરણના બાળકો એક જ ઓરડામાં ભણે છે અને એમને ભણાવવા માટે એક જ શિક્ષક ભણાવે છે. તમે વાત કરો છો અમારા આદિવાસીને કે અમારો આદિવાસી ભણશે અને જાગશે. અલા નેતાજી, તમે અમારા બાળકો માટે કમસે કમ જે ઓરડાઓ છે એ ઓરડાઓ તો સારા બનાવો. એમને જે શિક્ષકો છે એ શિક્ષકો તો પૂરતા તમે ભરો. આજે સર્વે કરવામાં આવ્યો તો આજે ગુજરાતમાં જે 1થી 5 ધોરણના બાળકોને જે ભણાવે છે એમાં 18,000થી પણ વધારે શિક્ષકોની આજે ઘટ છે. તો અમારો આદિવાસી સમાજ હોય કે અન્ય કોઈ પણ સમાજ હોય, તો આ અમારા સમાજના બાળકો ભણશે કેવી રીતે અને એ લોકો શિક્ષિત બનશે કેવી રીતે? તમે મોટા મોટા તાઇફાઓ કરો છો. આજે ગુજરાતના નહીં પણ ફક્ત નર્મદા જિલ્લામાં અને ભરૂચ જિલ્લામાં જે આશ્રમ શાળાઓ છે એ આશ્રમ શાળાના શિક્ષકો આજે 300થી પણ વધારે શિક્ષકો એવા છે કે જે લોકો આશ્રમ શાળા અન્ય અન્ય શાળાઓમાં ભણાવી રહ્યા છે. એવા શાળાઓના તમે 5-5 મહિનાથી પગાર નથી કરી શકતા.
અમારે તમને કહેવું છે કે તમે જે વિસ્તારમાંથી આવો છો એ વિસ્તારના લોકો આજે 30-30 વર્ષથી તમારી સરકાર છે, પણ તેમ છતાં આજે હોળી અને દિવાળીનો તહેવાર આજે પૂરો કરી અને એ લોકો આજે પોટલા બિસ્તરા લઈ સુરત, અમદાવાદ, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ વિસ્તારમાં મહેનત મજૂરી કરવા માટે જાય છે. આજે 30-30 વર્ષથી આ ડબલ એન્જિનની સરકાર છે, તો આ અમારા યુવાઓને હું મંદિરનો તમે ઘંટો સમજી રાખ્યો છે કે જ્યારે આવો ત્યારે તમે ઘંટ વગાડો, તમે જ્યારે આવો ત્યારે આ યુવાઓનો ઘંટ વગાડો કે ચાલો ભાઈ મંદિરમાં જઈએ, કે ચાલો ભાઈ આજે આ કાર્યક્રમ છે. એ ભાજપના નેતા હોય, એ કોંગ્રેસના નેતા હોય, એ કોઈ પણ પાર્ટીના નેતા હોય, જ્યારે જ્યારે આંદોલન કરવાના હોય ત્યારે આ યુવાઓને આગળ કરવામાં આવે છે. અને આ જ યુવાઓ જ્યારે પોતાના હક અને અધિકાર માટે અવાજ ઉઠાવે છે તો એમને જેલોમાં મૂકી દેવામાં આવે છે, એમને ખોટા ખોટા કેસો કરી દેવામાં આવે છે. આજે આ શિક્ષણ મંત્રીને આ જાહેર મંચ પરથી કહેવા માંગુ છું કે આજે ઘણા બધા આપણા આદિવાસી વિસ્તારના યુવાઓ જે લોકો એન્જિનિયરિંગ કરે છે, જે લોકો ડોક્ટરી કરે છે, જે લોકો સારી સારી ડિગ્રી મેળવવા માટે એ લોકો આજે ઘણી બધી યુનિવર્સિટીઓમાં એ લોકો આજે ભણી રહ્યા છે. એમના મા બાપ પાસે એટલા પૈસા હોતા નથી. તેમ છતાં આજે જે સરકારો ભૂતકાળમાંથી જે સ્કોલરશીપો આપી રહી હતી એ સ્કોલરશીપો તમે આ દિવાળીથી કેમ બંધ કરી દીધી? અહીંયા ઘણા બધા સાંસદો અહીંયા ચૂંટાઈને આવે છે આપણા વિસ્તારમાંથી, ઘણા બધા ધારાસભ્યો ચૂંટાઈને આવે છે, કેમ ભાઈ તમે બોલતા નથી? શું ફક્ત ચૈતરભાઈ વસાવાની જ એક ફરજ બને છે કે જે આપણા આદિવાસીના યુવાઓ જે આપણા ભણી રહ્યા છે છોકરાઓ એમના જ હક અધિકાર માટે બોલે? આજે તમે પણ આપણા ટ્રાઇબલમાંથી ચૂંટાઈને આવો છો, આજે તમે પણ આદિજાતિ મંત્રી છો. આજે અમારો આ જે આદિવાસી સમાજના જે લોકો બેઠા છે, આજે 78 વર્ષ દેશને આઝાદ થઈ ગયા, પણ તેમ છતાં આજે જમીનો એમના નામે થતી નથી. થાય છે ભાઈ તમારી જમીનો નામે? આજે આપણી જ જમીનો, આજે આ સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવ્યું, આજે કરોડો રૂપિયાના પ્રોજેક્ટો અહીંયા ગાળી નાખ્યા, પણ તેમ છતાં આપણા લોકોને રોજીરોટી નથી મળતી. આજે અમે જે જગ્યા પરથી આવ્યા ત્યાં ગાડી આપણા જ ગામના લોકો જો આ કેવડિયામાં જવું હોય તો એમની પાસે આધાર કાર્ડ માંગવામાં આવે છે, એમને રોકવામાં આવે છે, એમને પર ખોટા કેસો કરવામાં આવે છે. તો શું આ ચૂંટાયેલા જે પ્રતિનિધિઓ છે એમની જવાબદારી નથી બનતી કે અમારા આદિવાસીઓએ આ સ્ટેચ્યુ ઓફ યુનિટી બનાવવા માટે જે જમીનો આપી છે તો એમને અહીંયા ગાડી રોજગાર માટે સારામાં સારી વ્યવસ્થાઓ કરી આપીએ?
આ જમીનો આપણા બાપ દાદાની છે, આ દેશ પણ આપણા બાપ દાદાનો છે. અને આ દેશમાં જે રક્ષા કરે છે બોર્ડર પર, એ પણ આપણા ખેડૂત પરિવારમાંથી આવેલા યુવાઓ આજે દેશની રક્ષા કરે છે. અને આજે આપણા દેશમાં તમે જો, આપણા ગરીબ માણસોની જે જંગલની જમીનો અને જે ટ્રાઇબલ વિસ્તારોમાં જે જમીનો આવે છે, એ આ નેતાઓ બેઠેલા જે છે એ નેતાઓ આ ઉદ્યોગપતિઓને આપી દે છે આપણી જમીનો, આપણી જમીનો ઇન્ડસ્ટ્રીઓ બનાવવા આપી દે છે. એ લોકોને પાછલા બારણે એમને કવરો મળે છે, એના માટે એ લોકો આપણા સમાજના જે પડતર પ્રશ્નો છે એના માટે અવાજ નથી ઉઠાવતા. તો મિત્રો, ક્યાં સુધી આપણે આવી જ જિંદગી જીવતા રહીશું? આજે તમે વિચાર કરો, 78 વર્ષ દેશને આઝાદ થઈ ગયા, તેમ છતાં પણ આપણી બહેન દીકરીઓ આજે શૌચાલય કરવા માટે બહાર જાય છે. આજે આપણા ઘરો આજે જર્જરિત છે. આજે આપણા વિસ્તારમાં પીવાના પાણીઓની સમસ્યા છે. આજે રોડ રસ્તા નથી. ક્યાં સુધી આપણે લડેંગે જીતેંગે જિંદાબાદ મુર્દાબાદ કરીશું? હમણાં ચૂંટણીઓ આવશે. આજ જે ડબલ એન્જિન સરકારમાં જે બેઠેલા જે નેતાઓ છે એ તમારી પાસે આવશે અને મોટા મોટા વાયદાઓ કરી કરીને જતા રહેશે. પણ તેમ છતાં આજે 5-5 વર્ષ પૂરા થઈ જાય છે, આજે એક પણ નેતા આપણા પ્રજાના પ્રશ્નોના પડખે ઊભા રહેવા માટે કોઈ આવતું નથી. આવે છે ભાઈ કોઈ? આજે ધારાસભ્ય આટલા વર્ષોથી તમે સરકાર ચૂંટીને લાવો છો, આજે તમારા વિસ્તારમાં કોઈ દિવસ ધારાસભ્ય કે કોઈ સાંસદ સભ્ય આવ્યા છે? જિલ્લા પંચાયતના પ્રતિનિધિઓ ચૂંટાઈને આવે છે, તાલુકા પંચાયતના પ્રતિનિધિઓ ચૂંટાઈને આવે છે. આપણા વિસ્તારમાં ઘણા બધા પ્રશ્નો છે, પણ તેમ છતાં એ લોકોને આપણે ચૂંટાઈને મોકલીએ છીએ. એક પણ નેતા આપણા સમાજ અને આપણા વિસ્તારના લોકો માટે અવાજ ઉઠાવતા નથી. આ વ્યક્તિ ડેડિયાપાડાના ધારાસભ્ય છે, પણ તેમ છતાં પણ આજે જનજાગૃતિના કાર્યક્રમો લઈ લઈ અમે આપણા સમાજ અને આપણા જે હક અને અધિકારો છે એના અવાજ માટે આપણા યુવાઓને જગાડી રહ્યા છે. આજે અમે અને આજે અમારી ટીમ છે એ તો અમે અવાજ ઉઠાવીએ જ છીએ. આજે ચૈતરભાઈ પર ખોટા ખોટા આરોપો લગાવવામાં આવે છે, આજે એમને ખોટા ખોટા કેસો કરી આજે એમને ને એમના પરિવારને આજે જેલમાં મૂકી દેવામાં આવે છે.
આજે તેમ છતાં જો આજે એક ધારાસભ્યની આવી પરિસ્થિતિ હોય તો તમે વિચાર કરી લો કે આજે ધારાસભ્ય જો પોતાની પ્રજા માટે જો આટલા અવાજ ઉઠાવતો હોય અને એમની પર જો ખોટા ખોટા એફઆઈઆરો કરી અને એમની પર જો આ જેલો એ ભોગવતા હોય તો આપણે પણ આજેથી મક્કમ થઈ જવું જોઈએ પડશે અને આપણે પણ સંકલ્પ લેવો પડશે આપણા હક અને અધિકાર માટે. એટલે આપણે આવનારા દિવસોમાં તમામ ભાઈઓએ પણ ચૈતરભાઈ બની અને આપણા વિસ્તારમાં જે નાના મોટા પ્રશ્નો છે એ પ્રશ્નો, રોડ હોય, રસ્તા હોય, પાણીની સમસ્યા હોય, દરેક પ્રશ્નો માટે તમારે પણ ચૈતરભાઈ બની અને આપણા વિસ્તારના પ્રશ્નો ઉઠાવવા પડશે. શું તમે બધા તૈયાર છો? તૈયાર છો ખરા? તો આપણે હવે ચૈતરભાઈને પણ સાંભળીશું. મારી વાણીને હું અહીંયા ગાડી જ વિરામ આપું છું. એ માટે એક વાર ફરીથી ચૈતરભાઈ હમણાં સાહેબ આપણી વચ્ચે આવશે તો જોરદાર એક વાર નારો થઈ જાય. બોલો જય આદિવાસી, જય આદિવાસી, જય જોહાર. મારી વાણીને હું અહીંયા ગાડી વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.
ખૂબ ખૂબ આભાર.